Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. અમદાવાદમાં ગેંગવોરમાં એક મહિલાનું મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. આપને હાલ જણાવી દઉં કે મહિલાના વીડિયો મુદ્દે રોડ પર થયું ધીંગાણું. અમદાવાદના વણઝારા સમાજના બે જૂથ સામ સામે આવી જતા એકની હત્યા નિપજાવવામાં આવી હતી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે 6 આરોપીઓની ધરપકડ કરી પૂછપરછ કરતા વણઝારા સમાજની મહિલાનો એક વીડિયો વાયરલ કરવામાં આવ્યો હતો, જેની અદાવતમાં ચાંદખેડામાં જાહેર રોડ પર ધીંગાણું કર્યું હતું. થોડા દિવસો પહેલા ચાંદખેડામાં મોટેરા સ્ટેડિયમ નજીક વણઝારા સમાજના બે અલગ અલગ જૂથ વચ્ચે ધીંગાણું થયું, જેમાં સરદારજી વણઝારા નામના યુવાનની હત્યા કરવામાં આવી હતી. જેમાં 40 વર્ષીય સરદારજી વણઝારા નામના વ્યક્તિની ધોળા દિવસે કરપીણ હત્યા કરી દેતા ચકચાર મચી જવા પામી. ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે હત્યાના બનાવમાં હત્યા કરનાર 8 આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં હંસાજી ઉર્ફે હસમુખ સન ઓફ આસાજી લક્ષ્મણજી વણઝારા, વિષ્ણુ આસાજી લક્ષ્મણજી વણઝારા, મોતીજી કાનાજી લક્ષ્મણજી વણઝારા, કમલેશ ઉર્ફે રાકેશ રાજુજી લક્ષ્મણજી વણઝારા, રમણજીતભાઈ ઉર્ફે ગોટલી નરસિંહભાઈ કાનાજી વણઝારા, રમેશ ઉર્ફે કાળુ ડાયાજી લક્ષ્મણજી વણઝારા, પવન મેરાજી લક્ષ્મણજી વણઝારા, અરવિંદ મેરાજી લક્ષ્મણજી વણઝારાનો સમાવેશ થવા પામ્યો છે. પકડાયેલા આરોપીઓની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે એક વર્ષ અગાઉ સોશિયલ મીડિયા અને વોટ્સએપ ગ્રુપમાં વણઝારા સમાજની મહિલાઓ સફાઈ કામ કરતી હોવાનો વીડિયો વાયરલ થયો હતો. જે મહિલાઓ કયા વિસ્તારની છે તે બાબતના ચેટમાં ચાંદખેડા મોટેરા વણઝારાવાસના સોમાજી નામના વ્યક્તિ આ મહિલા મેમનગર વિસ્તારની હોવાની કોમેન્ટ કરી હતી. જે બાબતે મેમનગર વણઝારાવાસના જૂથ તથા ચાંદખેડા મોટેરા વણઝારાવાસના જૂથ વચ્ચે બોલાચાલી અને ઝઘડો થયો હતો. જે બાબતે તારીખ 13 નવેમ્બર 2024ના રોજ મેમનગર તથા નિકોલના વણઝારાવાસના લોકો ચાંદખેડા મોટેરાવાસ ખાતે સમાધાન માટે આવ્યા હતા. તે વખતે ઝઘડો અને મારામારી થઈ, જેમાં સરદારજી વણઝારાની હત્યા નિપજાવવામાં આવી હતી અને અન્ય 3 વ્યક્તિઓને ઈજાઓ થવા પામી. વણઝારા કોમના બે પક્ષો વચ્ચે અંગત અદાવત બાબતે માથાકૂટ થઈ હતી, જ્યાં આ માથાકૂટ દરમિયાન ઉગ્ર બોલાચાલી થતા 3થી 4 જેટલા શખ્સો લાકડીઓ અને તલવાર વડે હુમલો કરતા તેમાં સરદારજી વણઝારાના માથાના ભાગે લાકડીઓના ફટકા વાગતા ગંભીર ઇજાઓ થતા ઘટના સ્થળ પર જ તેમનું મોત નીપજ્યું હતું. 8 આરોપીઓની ધરપકડ કરી વધુ આરોપીઓની ધરપકડના ચક્રો પોલીસે ગતિમાન કર્યા છે.
આજથી 2-1 મહિના અગાઉ એક વીડિયો વાયરલ થયો હતો, જેમાં વણઝારા સમાજને લઈને એ વિડીયોમાં એક કોમેન્ટ કરવામાં આવેલી હતી અને એ અનુસંધાને વણઝારા સમાજના જ બે જૂથ વચ્ચે અંદરો અંદર વોટ્સઅપ ઉપર ઉગ્ર આપલે થયેલી ચેટની અને એ અનુસંધાને ઝઘડો પણ થયો હતો. એ ઝઘડાના સમાધાન અર્થે આજથી એક મહિના અગાઉ બંને ગ્રુપો મળેલા.
જે એક ગ્રુપ છે મેમનગરનું અને બીજું મોટેરાનું છે અને નિકોલના પણ કેટલાક વણઝારા સમાજના લોકો છે. આ સમાધાન જ્યારે કરવા માટે ભેગા થયેલા અને સમાધાન ન થતાં જ્યારે એક ગ્રુપના જે લોકો જે છે જતા હતા ત્યારે બીજા ગ્રુપે ત્યાં હુમલો કરેલો અને એ અનુસંધાને ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં એક માસ અગાઉ ગુનો પણ નોંધાયેલો હતો. આ બનાવ બન્યા પછી એક જ સમાજના બે જૂથ વચ્ચે વધુ અંતર વધી ગયેલું અને આગેવાનોએ નક્કી કરેલું કે આનો એક સુખદ અંત લાવવો જોઈએ અને સમાધાન થવું જોઈએ. એટલે એ સમાધાન અર્થે આ લોકો ભેગા થયેલા અને એ સમાધાનમાં વચ્ચે કેટલીક એમના મનદુખ એ પ્રકારના હતા કે આ વીડિયો કોણે મૂક્યો, આ વિડીયોમાં આ પ્રકારની કોમેન્ટ શા માટે કરી જ્યારે એક જ સમાજનું ગ્રુપ છે. અને બીજું કે જ્યારે દિવાળી પછીના સમયમાં જ્યારે એ લોકો નવું કામ શરૂ કરતા હોય છે ત્યારે એમની પાસેના જે જેસીબી અને હિટાચી કંપનીના જે મશીન છે એ મશીન ચાલુ કરવા બાબતે ચાલુ નહીં થયેલું અને એક જૂથે બીજા જૂથ પાસે બેટરીની માગણી કરેલી, એ માગણી પણ નકારવામાં આવેલી. એકવાર રામદેવ પીરનો પાઠ રાખવામાં આવેલો તો એ વખતે પણ એ બનાવ અનુસંધાને બોલાચાલી થયેલી અને આ બધાનું એક સુખદ નિરાકરણ લાવવા માટે જ્યારે આ લોકો ભેગા થયેલા તો એ આ કોમેન્ટ આધારે ફરીથી ઉગ્ર બોલાચાલી થઈ અને ચાંદખેડાનું જે વણઝારાવાસનું જૂથ હતું એમાં ગઈકાલ 13/11/2024ના રોજ મેમનગરથી અને નિકોલથી આવેલા એ જ સમાજના લોકો સાથે મારામારી થયેલી અને આ મારામારીમાં સરદારજી ગોપાલજી વણઝારા ઈજાના કારણે મૃત્યુ પામેલા અને અન્ય ત્રણ લોકોને ખૂબ જ ગંભીર ઈજા પહોંચેલી. આમાં લગભગ એક જ સમાજના એટલે કે જે મેમનગર અને નિકોલ બાજુના જે વણઝારા સમાજના લોકો છે એમના વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલો. આ બનાવ જે રીતે બનેલો છે એકવાર અગાઉ પણ બન્યો હતો અને બીજી વાર બન્યો, એમાં જેમાં ગંભીર પરિણામ આવવાના કારણે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આ ગુનાના કામે જે લોકો સ્થળ ઉપરથી જ ભાગી ગયેલા અને પોલીસની પકડથી દૂર હતા એવા 8 આરોપીઓને આ ગુનાના કામે પકડેલા છે. આ આરોપીઓના સંબંધિત બનાવ જે સંબંધે બન્યો એ વખતના સીસીટીવી ફૂટેજ, જે તે વખતે નજરે જોનાર સાક્ષીઓ અને એ જે ઝઘડો જે પ્રકારે બનેલો હતો એ સીસીટીવીમાં કેદ થયેલો હોવાના કારણે વેરિફિકેશન બાદ આ 8 આરોપીઓને આજરોજ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અટક કરવામાં આવેલા છે અને આગળની વધુ તપાસ અર્થે ચાંદખેડા પોલીસને સોંપવામાં આવનાર છે.
ગોપાલ હત્યા થઈ જે એમાં 8 લોકોમાંથી કોનો રોલ?
આજે પકડાયેલા છે આરોપીઓ એમાં જે છે હંસાજી ઉર્ફે હસમુખ, વિષ્ણુજી વણઝારા, મોતીજી વણઝારા, કમલેશ વણઝારા, રણજીત ઉર્ફે ગોટલી, રમેશ ઉર્ફે કાળુ અને પવન વણઝારા અને અરવિંદ મેરાજી વણઝારા. એમાં આજે સરદારજી ગોપાજી વણઝારાને મારવામાં મુખ્યત્વે હંસાજી, વિષ્ણુ અને મોતીજીનો રોલ ભૂમિકા છે.
સમાધાન કરવા આવે એટલે લોકોનો પ્લાનિંગ હતો, કારણ કે લાકડી, દંડા અને બધા તીક્ષ્ણ હથિયાર મળી આવ્યા હતા.
પ્રાથમિક પૂછપરછ દરમિયાન આરોપીઓ જણાવેલું છે કે સમાધાન માટે ભલે ભેગા થયા છે, પણ અગાઉ બે વાર આ જ પ્રકારે ઝઘડા થયેલા છે. જો સમાધાન ન થાય તો સામેવાળાનો જે ઉગ્ર સ્વભાવ છે તો આપણે પણ તૈયારી સાથે આવવું જોઈએ. એ રીતે બંને સમૂહના લોકો એમની પાસેના નાના મોટા હથિયારો સાથે આવેલા, લાકડી અને એ પ્રકારની વસ્તુઓ સાથે.
સાહેબ, આ માંગીલાલના દીકરાની જે અદાવત હતી સામે સરદારજીનો, કેટલા સમયથી આ લોકોનો વિવાદ હતો અને શું વીડિયોને લઈને આ લોકો સમાધાન કરવા દીકરા?
આ જે એક જ સમાજમાં જે પ્રકારે વીડિયો જે અને વિડીયોના આધારે જે કોમેન્ટ થયેલી, એટલે એ સમાજના ત્રણ જૂથો વચ્ચે અંદરો અંદર વોટ્સઅપના માધ્યમથી જ ઉગ્ર બોલાચાલી ચાલતી હતી અને એ 2 માસ અગાઉનો બનાવ છે. એ બનાવના અનુસંધાને વચ્ચે બે બનાવ બન્યા અને પછી આ એક ગંભીર પ્રકારનો બનાવ બન્યો.